તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજનો અમારો બ્લોગ સ્ટાર્ટ થાય છે.
આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. ગુડ મોર્નિંગ બધાના, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં?
વરસાદમાં આંબા સરસ થઈ ગયા છે.
હમ વરસાદમાં આંબા સરસ થઈ ગયા. હમ
હવે પવન આવે ને તોય ના પડે. હા, પાછું
હા, પવન આવે તો બી ના પડે એવા થઈ ગયા છે.
સરસ થયા, મોટા થયા ને એટલે
આવતા વર્ષે કેરી ખાવા આવજો.
આંબા ખાય એટલે કેરીઓ લાગી.
અને માનસી બેન શું કરો છો? માનસી,
જો વાસણ ઘસું છું બીજી વારના, બીજી વારના એક વારનો કોટા તો પતી ગયો, આ બીજી વારનો.
હમ જમી લીધું? હમ બરાબર. તો ઘસો. દેખો, સરસ મજાના જાસૂદ લાગી ગયા છે. ઓહો હો, કેટલા સરસ લાગ્યા છે નહીં? હા, ગોયરો છે એટલે. દેખો, અમારા પપ્પા ગાયો ભેંસોનું ઘાસ લઈ આવ્યા ખેતરમાંથી અને આરામથી ઘાસ ખાઈને બેઠી જ બધી. તો કઈ જાવ છો મમ્મી હવે?
સાયકલો બાયકલો જો ફેંક્યું છે એ છોકરાને.
હમ ફેરવવાની એમને અને આમ ગોઠવવાની આપણે જગ્યાએ જઈને. દેખો, કામ પતી જાય એટલે ફેંકી દેવાની.
ફૂલ કેવા થયા છે?
હમ એ મેં પરમ દિવસે ભાવિનને બતાવ્યા હતા.
હમ.
ફૂલ કેટલા સરસ થયા છે જો.
અને આ રેંગણ ફૂટ ફૂટી છે.
ઓહો, આજે તો સરસ લાગે છે. હમ તુલસી માતા કેટલા મોટા થઈ ગયા જો ચોમાસામાં.
તુલસીની અંદર
અને આ શું ડ્રેગન ફ્રૂટ ફૂટ્યું જો અમારા કુંડામાં. ઇંગ્લિશ ગુલાબ.
ઇંગ્લિશ ગુલાબ છે જો.
હમ હમ
આ હુકાઈ ગયો એક બાજુનો ને એક બાજુનો ફૂટ્યો છે, પેલો આખો હુકાઈ ગયો.
ઇંગ્લિશ ગુલાબ.
કાપી કાઢવાનો છે. મસ્ત થઈ ગયું.
તો દેખી લો ગાઈસ, અમારે ત્યાં નાગરવેલ પણ થાય. નાગરવેલના પાના ને, નાગરવેલ છે હે ને, પાન, જે પાન આપણે ખાઈએ છીએ ને એ.
હમ પાન, નાગરવેલના પાન. એ મંદિરમાં પૂજા કરે.
હા, અત્યારે બધી છોકરીઓ લઈ જાય છે ને ગૌરી વ્રતમાં.
અને આ હવે છોકરીઓ લઈ જાય છે.
હમ છોકરીઓ બધી લઈ જાય છે નાગરવેલના પાન, પૂજામાં વપરાય ને.
અને પેલું તો વેલ છે. પેલું તો શું છે?
જો કેટલી મોટી નાગરવેલ છે.
પેલું તો પાછી આ છે.
અને બીલી પણ છે ને મમ્મી?
આ શું છે? આ શું છે બીજું?
બીલી બીલી થયું?
આ
અને દેખો આ બી બીલીપત્ર, બીલી આ બી છોકરીઓ લઈ જાય છે બીલી.
ગોળો ચાલે ને મસ્ત. આ બધા તોડી છે, આ બધા.
આ બધી બીલી છે જો.
આ છોડ રાખવાનો જે ચડ્યું ઉપર આ મોટું, એ આ ડોકરું થવા દેવાનું.
હમ હમ હા, હમણાં કાપી કાઢી હતી ને થોડી વધે એટલે.
આવું જેવું છે ભાઈ. હા, આ નડે ને છે. અને આ જે છે આ ઉપર ગોરો ગયો ને એ રાખવાનું એમ.
હમ એના કાંટા બહુ ખરાબ છે પણ મમ્મી જો વાગે છે.
હમ વાગે કાંટા તો વાગે ને મોટા વખમાં પી જાય તો વખ ખાવી પડે.
હમ આનું કઈ ગઈ?
મેં તો કઈ બારે વાત કરો તા એ ચટણી માંગી બોલ.
આનું શું કરું છું? હમ શું? હમ દીદી ભાઈઓ બધા સ્કૂલ ગયા એટલે કંટાળી છું હે ને, ઘરે ઘરે એકલી એકલી. આનો હમ કઈ છે બાવો? કઈ છે બાવો? હમ બહુ લો જો ફ્રી પડીને બે ગયા મોબાઈલ લઈને.
ફ્રી પડી ગયા અમે હવે.
હમ કઈ ઘર બનાવ્યું? તમે કાયને ઘર બનાવ્યું છે. કઈ જરા આવી ભૈયાએ ઘર બનાવ્યું જો. રાવીને આવું ઘર બનાવીને પછી બીજું ઘર નવું મસ્ત બનાવીને આવજો. હા, મેરેજમાં કઈથી ઘૂસે છે? અલા કઈ છું? ઓલો તો અહીંયાથી નીકળ્યો.
દૂધ ભાઈ જતી.
શેની તૈયારી ચાલુ કરી હવે?
અમે કઢી બનાવીએ છીએ,
હમ
કઢીને ભાત બનાવીએ છીએ. તમારે ખાવા હોય તો આવી જજો. ચલો, તીખી તીખી કઢી ને ભાત
હમ
અને કોબીજનું શાક.
તે તો આપણે ખાંડ રૂક્ષાન થોડું ખાવાનું છે.
ના, મારે તો નહીં ખાવું. વૃક્ષા ખાશે કાજુ બદામ ને અંજીર.
રૂક્ષા ખાવાનું મન થઈ જાય.
થઈ જ જાય ને કે
કાલે ભાઈ મેં ગયેલા મને થઈ ગયેલું, મને તો એનસી જેવું થઈ ગયેલું કે તોડ નાખું ઉપવાસ.
કાલે કાલે શું થયું, કાજુ પનીરની સબ્જી લાવેલા ને તો કાજુ પનીર જોઈને ખાવાનું મન થઈ ગયેલું એને જેન્સીન બેને. તો પછી મેં કીધું લાવ રોટલી બનાવી દઉં. એ ઘેર જતી હતી, મેં કીધું દૂધ પીને તું ઘેર જા. પછી મેં કીધું જેન્સીને લેતી જા.
હમ
મેં કીધું તો જેન્સી, મેં કીધું અહીં ખાવાનું મન ના થાય જેન્સી. મેં કીધું
જેન્સી કે મારે તોડ નાખવો છે કે.
જેન્સી કે હું તો ઉપવાસ તોડ નાખું કે.
તો તમે લોકો તમને ખબર નહીં પડતી કે ગ્વારો છે તો આવું બધું લાઈન ના ખાઈએ.
તમે ગયા હતા કાલે તે પછી બંટી કે જો ત્રણ જણના ખાવાનું છે તો કે હું રોટલી બનાવી દે, તું સબ્જી લઈ આવ. મારે તો ઉપવાસ હતો, મેં તો સાબુદાણા ખીચડી બનાવી દીધેલી. તો પેલી જેન્સી કે હું તો તોડી નાખું કે.
હા, તો મારી થઈ ગયેલી.
મજા આવી ગઈ.
ના, રોજ અમારે પેલા પુલાવ બનાવે ને તો રોજ સ્મેલ આવે ને તો રોજ
રોજ એવી એવી એવું કહેતી હતી કાલે ને, કાલે કે પપ્પા રોજ નવું બનાવે છે ને, આજે મેં કીધું આજે એટલે મેં કઢી ભાત બનાવ્યા.
અને એ ટાઈમે નીકળવાનું અમારે.
મેં કીધું કઢી ભાત બનાવે, કઢી ભાત ભાવતા નહીં ને એટલે મેં કીધું નહીં ખાઈ એટલે આજે.
એને ભાવતું ના હોય ને એ જ બનાવવાનું. અને તમે એવી સબ્જી ને એવું બધું બનાવો અને ખાઓ તો શું થાય?
અને પછી તૈયાર તૈયાર સબ્જી હતી, ડબ્બો જોઈ ગઈ એટલે
એનું મન લલચવાઈ જાય. એટલે
કાલ તો માન માન મોકલી વૃક્ષાન કે
હું કાલ મમ્મી ઘેર પાણીપુરી ખાઈને આવી ને એટલે જ મેં એને કીધું ના. મેં આ રડશે, પાણીપુરી નામ પડે એટલે પતી ગઈ વાત જેન્સી.
રોડે તારા તારા એટલે મેં વૃક્ષા જોડે મોકલી દીધી.
કેવી રડતી હતી?
મેં કીધું તું લઈ જા, ખોટી બિચારીને જીવ બરા.
હમ.
ના, એને કીધું કે તમારે અત્યારે મેગી ખાવા છે, મેં કીધું હારું.
એને એવું બધું વધારે ભાવે.
ના, એક દાડો બધા છોરાને લઈ જઈને મેગી ખવડાવી છે.
અમારા છોરા મેગી હાલ દઉં ને તો તો રાતનું ખાવા શું બનાવ્યું ને એ ના ખાય.
મેં સૌમ્યાને કીધું, સૌમ્યા જો ગાડી ખાઈને જાવ ને જેન્સી નહીં કહેવાનું, જેન્સી કહીશ ને તો જેન્સી રડશે જ.
હા, તારે એ કાલ બે જ જતી ખાવા, પણ એ તો આમ રુક્ષા લઈ ગઈ એટલે, નહીં તો બે જતી ખાવા સો ટકા.
આજે પણ ખાવાની ઈચ્છા તો મને થઈ ગયેલી. અમારા અમારા આ પૂજા કરીને આવે ને ટાઈમે પેલો પુલાવ બનાવે.
માવો ગયા ને તો રાજુ કાકા માવો નતો હલ્યો. મેં કીધું રાજુ કાકા કેમ હલ્યો નહીં? કે ગોરો નહીં ચાલતી એટલે નહીં હલતો કે.
તમે પેલા નાના હતા ને તેવું જ કરીએ. હું એકદમ નાના નાના એટલે આમ બુદ્ધિ નહીં ને કે ગોરો હોય તો આવું બધું નહીં ખાવાનું એવું.
ના, હા,
તો અમે શું કરીએ ખબર? અહીંથી બાગમાં જવાનું, ઘેર ના ખાવા, બાગમાં નહીં, બાગમાં જવાનું અને બાગમાં જઈને પછી પાણીપુરી ખાઈ લેવાની.
ખાઈ લેવાનું.
અને પછી છે ને, ના ના ના, મારો ભાઈ છે ને એ બોય તો હારો ધીમે રહીને જોવાનું.
ઘેર આવ્યો કોઈને કહેવાનું.
આ મમ્મા મમ્મી કે મમ્મી બાગમાં પાણીપુરી ખાધી, મમ્મી નામ કો નહીં ખાધી, એવું કરે. એક દિવસ તો ખાઈ જ નહીં ઘેર.
બધી છોકરીઓ એવી, અમુક છોકરીઓ એવી હોય.
અમે પેલા આવી રીતે ગોયરો તો મને યાદ નહીં આવતું કે મેં કરી કે નહીં કરી, કરી કે નહીં કરી ખબર જ નહીં.
ના, મેં કરી છે, પણ મને કે મારી મમ્મીએ મને ક્યારે કરી ખબર?
અને પેલા કહું આ,
પૂરી બુદ્ધિ આવી ગઈ ને અમારામાં ત્યારે મને ગોરો
અને મને છે ને એક વખત તો મને યાદ છે, હજુ યાદ છે. હા, મારો આ રીતના સ્કૂલથી આવી અને મારી મમ્મી વઘારેલી ખીચડી, અને વઘારેલી ખીચડી અમે મને બહુ ભાવે. તો મેં શું કર્યું ખબર? વઘારેલી ખીચડી બનાવી હતી ને એટલે હું દેખી ગઈ વઘારેલી ખીચડી બનાવી, રડી ખીચડી ખાઈ લીધી, ખીચડી ખાઈ લીધી રડી. મેં કીધું ના, મારે તો ખાવું જ છે, ખાવું જ છે, ખાઈ લીધી. બંટી ભાઈ છે છોકરા બીવડાય બીવડાય જ કરે છે. આ કોબીજનું કાચું એ બનાવશે એમ સલાડ, કોબીજનું કઢી ભાત જોડે.
કઢી ભાત જોડે સારું લાગશે, પેલા અમને ખાવું.
હમ, બરાબર.
પેલા કોઈના ભગવાનને ધરાવવાના ને.
મોટા ભગવાન જ ખાશે પેલા.
પેલા ભગવાનને ધરાવવા ના પડે.
એમને જ ખાવું છે તો પછી બનાવવું જ પડે.
ના, શું કેવું ભાભી તમારા ભાષા?
સ્વામી.
સ્વામી.
સ્વામીને પેલા ખવડાવવું પડે. આપણે ના ખાઈએ તો ચાલે, સ્વામીને ખવડાવવું પડે.
ઓ ભાઈ, તમે કાલ લાયેલા ને મને ખાવાની ઈચ્છા થઈ ગયેલી. નહીં મમ્મી લાગે.
ના, કાલ મમ્મીએ કીધું વરો પતે ને એટલે આપણે બધા હોટલમાં જઈશું કે.
ફેન્સી એવું કે.
મમ્મી
કરે ગોરો કરે ને બધું લઈ લઈને આવે છે જમવાનું બહારથી
મેં ખા ખાવાની ઈચ્છા મને થઈ ગયેલી. શું થયું?
રડાવા હારું.
શું થયું બેટા?
દોવાઈ ગયું?
ઓ દૂધ આલવા જવાનું.
હમ શું થયેલું જેન્સિંગ? કાલ ખાવાનું મન થઈ ગયેલું?
એ ખાવું હતું, સબ્જી ખાવી હતી, હોટલની સબ્જી ખાવી હતી.
તો દોવાઈ ગયું છે. હવે પપ્પા ડેરીમાં જાય છે ને દૂધ ભરવા.
પછી લગવાનું બાકી.
હમ હજુ લગવાનું બાકી.
હા, રામ તો
હમ એ બોલ છે પપ્પા નીચે.
ચલો, કપડા બપડા ભરી લે.
હમ દૂધ આપવા જવાનું. જવા માતા.
માતા કાજુ લઉં? કાજુ
કાજુ લે બેટા બા.
ચૂંટણી ભરવાની. હા, ના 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 ના.
ના,
આખું પાકું કોબીજનું શાક છે. તારે બની ગયો, હમણાં જ વઘાર્યું, હવે બની જશે. અમારા બંટીભાઈ બંટીને કોબીજ બટાકાનું શાક.
શું શું નાખ્યું ભાભી અંદર તમે?
એમાં લીલા મરચાં એકલા જ. આખું પાકું શાક બને ને તો લીલા મરચાં એકલા જ નાખો.
લીલા મરચાં એટલા નાખવાના અંદર?
લીલા મરચાં એકલા નાખો ને ટેસ્ટ મસ્ત.
બટાકા.
આ છાંટા આવે છે ને તમે બહાર બેઠા.
હા હા,
આ છાંટા ચાલુ થઈ ગયા.
સારું લાગે, ઠંડક સારી લાગે,
કશો નહીં, મજા આવશે.
વરસાદમાં શાક સમારવાની મજા.
ઠંડક સારી લાગે.
જો પણ વધારે ચાલુ થયા મમ્મી.
નહીં, કશું નહીં, આટલું જ છે.
પેલા ઓટલે જતા રહો ને, પણ ફાસ્ટ ચાલુ થયા તારા.
નહીં, જતું રહ્યું ને આ જતા
ના ના, આવે છે તારા.
આટલું જ છે, જતું રહેવાનું.
જો
આટલા જ છે, થોડું પલળી લેવાનું, ગરમી ઓછી થઈ જાય.
વૃક્ષાબેન બોલે છે, વૃક્ષા.
પવન એટલો છે. દેખી લો ગાઈસ, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. દેખો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. સવારનો તાપ હતો, અત્યારે વરસાદ સ્ટાર્ટ થઈ ગયો.
છે ને મસ્ત નેચર. અને સામે પેલા આસોપાલવમાં બેઠા બેઠા કોયલ બોલે છે. એવું સરસ વાતાવરણ લાગે છે ને. સંભળાય છે ને? અમારા દરેક બ્લોકમાં સંભળાતો હશે કોયલનો અવાજ. હમ જો શું બોલે છે રાવી? જો વરસાદ ચાલુ થઈ ગયો. હમ તો કોયલ બોલે છે. કોયલ કેવું બોલે? કુ બોલતે, કુ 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 બોલતો. બોલા, કોયલ કેવું બોલે? ઓલો કેવું બોલે? બધું જમ આજે કારભારું બધું જમવાનું સોંપી દીધું માનસીબેન ના.
કંસાર બનાવ્યો, સોંપ્યું તું.
શું બનાવ્યું? બનાવવાનું જ છે ને.
કઢી બનાયા, ભાત બનાયા.
બની ગયું. રાવીન પૂછતો કોયલ કેવું બોલે?
કોયલ કેવું બોલે બેટા?
કેવું બોલે બેટા?
એ તો માનસી માનસી કરે, શું કે માનસી બોલ બેટા.
કુ કે ને?
ઓ માનસી, શું થયું બેટા?
શું કહું છું માનસી ના? હા.
આપણે કઈ જઈએ છે બેટા? રાવી આવી છે. અમે આવ્યા છે બાગમાં. છોકરાઓએ રમવાનું ચાલુ કરી દીધું છે. છોકરાઓ ખુશ થઈ ગયા આજે બાગમાં લઈને આયા એટલે. જા, એક હાથ આગળ કર, એક હાથ આગળ કર, એક હાથ આગળ કર. હા, વેરી ગુડ, વેરી ગુડ.